મિત્રો, આજે આપણે આપણા સેન્ટર ઉપર જે કોર્સ ચાલી રહ્યો છે શરીર શુદ્ધિનો, તેની અંદર અમે જ્યારે નવી ઇન્ક્વાયરી આવે છે, જ્યારે નવા લોકોને જોડાવાનું હોય છે, ત્યારે ખૂબ મુશ્કેલી પડે છે. તો અહીંયા જે લોકોનો 10 દિવસ થઈ ગયા છે એ લોકો જણાવશે કે અહીંયા પહેલાં કેટલા કેટલા પ્રશ્નો હતા, કેટલી કેટલી મુશ્કેલી લાગતી હતી અને આજે એની અંદર કયા કયા સરસ મજાના ફરક પડી ગયા એ આપણને બતાવશે. તો આપણે જાણીએ સૌપ્રથમ.
નમસ્કાર, મારું નામ કૈલાશ કલ્યાણી છે. હું બિઝનેસમેન છું અને મેં પહેલાંથી નક્કી કરેલું હતું કે મારે સ્વસ્થ જીવવું છે અને મારી ઉંમર 50 વર્ષની છે, તો આગળની જે ઉંમર છે તે મારે બીમારી સાથે નથી જીવવું. અને હું મારી સાથે મારી વાઈફને લઈને આવ્યો અને મારા બે મિત્ર છે એમને પણ સાથે લાવ્યો.
મળવા આવ્યા ત્યારે કેવું શું લાગતું હતું?
એ મળવા આવ્યા અમે ત્યારે અમને એવી ફિલિંગ થતી હતી કે ભાઈ આ કઈ રીતે થઈ શકશે, કે મારું પાકું હતું પણ વાઈફ જોઈન કરશે કે નહીં કરશે, મારા ફ્રેન્ડ છે એને સોરાઇસિસ છે એ જોઈન કરશે કે નહીં કરશે, બીજા બેન છે એમને બે વખત બ્રેન હેમરેજ થયેલું છે એ જોઈન કરશે કે નહીં કરશે, વાઈફને અલ્સરેટિવ કોલાઇટિસ છે, જોઈન કરે તો બધાનું સારું થઈ શકે. તો મેં આ જોયું કે અમને જે સમજાવ્યું સાહેબે એ સમજાવવામાં અમે ટાઈમ જરૂર લીધું, 1 કલાક જેવું અમે ટાઈમ લીધું, 1 કલાક ઉપર, પણ એમાં બધું સમજ પડી ગઈ કે જો આ અમે કરીએ તો અમારા શરીર માટે અને જિંદગીભર માટે બહુ સારું છે. આજે બિઝનેસમાં સુરતની અંદર સારો એવો મારો કામ છે, છતાં પણ પરિસ્થિતિ એવી છે હું રોજ 3થી 4 કલાક બપોરના અહીંયા આપું છું પીક સિઝન ટાઈમમાં, કે મને શરીર માટે જ હું બધી કામ કરી રહ્યો છું અને એ બધું છોડીને બી હું અહીંયા બેઠો છું. અને 10 દિવસ થયા પછી આજે મારી પરિસ્થિતિ એટલી છે કે મને એકદમ શરીર એકદમ ઇઝી છે, ઊંઘ જોરદાર આવે છે અને કોઈ પણ જાતની ભૂખ લાગતી નથી. અને હવે મને ખબર પડે છે કે હું કેટલો ખોટો ખાતો હતો જેને લીધે બધી બીમારી થતી હતી, એ મને બધી સમજ પડે છે. તો મોટામાં મોટી બીમારી દૂર થઈ શકે છે અને અંદર છુપાયેલી જે બીમારી છે, જે 5 વર્ષ પછી કદાચ કેન્સરના રૂપે મારી સામે આવે કે કોઈ બીજી બીમારીના રૂપે મારા સામે આવે, એ આજે જ જો મારી પતી જતી હોય તો એનાથી સારું કંઈ જ નથી.
મોટો ડર કયો હતો?
મોટો
ડર કયો હતો? ખાવાનું ભાવશે?
મોટો ડર એવો હતો કે ભાઈ આ બધું ખવાશે કે નહીં ખવાશે, આ બધું કઈ રીતે થશે. તો એ અમે જોયું કે ભાઈ જે ખાવાનું હતું એ મારા માટે બહુ ઇઝી હતો અને અહીંયા જે પણ વસ્તુ આપે છે અલગ અલગ વેરાયટી બનાવી બનાવીને આપે છે. એ મતલબ વેજીટેબલથી પણ આપણે હોટડોગ બની શકે, વેજીટેબલથી આપણે ઇડલી બની શકતી હોય કે સ્ટીમ પર કે ચૂલા પર મૂક્યા વગર આપણે બધી વસ્તુઓ બની શકતી હોય, પાણીપુરી બની શકતી હોય ને એ બધી અલગ અલગ જાતની વાનગીઓ અલગ અલગ રીતે આપણે બનાવવાનું શીખીએ છીએ.
ઘી વગર, તેલ વગર.
અને ઘી નથી, તેલ નથી, કોઈ પણ જાતનો મીઠું નથી, ખાંડ નથી, કંઈ પણ જાતની કોઈ એ નથી અને બહુ મજા આવે છે, ખાવાની મજા આવે છે.
લોટ.
અને પહેલાં લાગતું હતું કે આટલાથી થઈ જશે ખાવામાં, અને હવે તો અમારે ના પાડવી પડે કે સાહેબ, એમાંથી થોડું ઓછું કરો, કારણ કે આટલું બધું ભાવતું નથી અને છેલ્લે બગાડ થાય છે. તો અહીંયા સુધી તો અમે પહોંચી ગયા છે અને હજી તો 10 દિવસ થયા છે.
વાઈફનો રિસ્પોન્સમાં શું લાગ્યું?
વાઈફના રેસ્પોન્સની અંદર વાઈફ ખુશ છે. સૌથી સારી વસ્તુ છે, એને અંદરથી કોન્ફિડન્સ આવે છે. મારી વાઈફનું ફાઇનલ જ હતું કે જો આ નહીં જોઈન કરશે તો એને મારે સીધી હોસ્પિટલ લઈ જ જવું પડશે. એને બી ખ્યાલ હતું, કારણ કે 10 વર્ષથી એને અલ્સરેટિવ કોલાઇટિસ છે અને દર વર્ષે એક વખત એને એડમિટ કરવાનું આવે જ છે. એના સ્ટૂલમાંથી પ્લસ પસ અને બ્લડ આવે છે. તો એ જ્યારે આવવા માંડે છે ત્યારે એને એક વખત હોસ્પિટલાઇઝ કરવું પડે છે, સ્ટેરોઇડ આપવું પડે છે, બધી વિધિ થાય છે અને પછી 3 મહિના સુધી એ સ્ટેરોઇડ ચાલ્યા જ કરતી હોય છે. અને આ વખતે અમે એનું ત્યાગ કર્યું અને એને જોઈન કર્યું છે. 10 દિવસ થયા છે, પણ અંદરથી જે એને ફિલિંગ આવે છે એ ઘણી સારી આવવા માંડી છે. જો કે બ્લડ પસ હજી આવે છે, પણ એને ખબર છે કે આ તો એમ બી પહેલાં બી આવતું જ હતું, તો એ ધીરે ધીરે કરીને જ મટશે. પણ એને પોતાને ફીલ થાય છે અંદરથી, પહેલાં બી થતું હતું કે ભાઈ, મને જ્યારે હું સારી થાઉં છું ત્યારે કેવું ફિલિંગ આવે છે, અને આજે સારા તરફ જઈ રહી છે એનો મને આનંદ છે. Thank you, thank you very much.
અને મોંઘું લાગે કે પછી રિઝનેબલ લાગ્યું?
શું નહીં, આ તો જે ફી છે તો ફી તો એમાં કોઈ મેટર જ નથી કરતી, કારણ કે અમે જેટલું જ્ઞાન લઈએ છીએ, અહીંયા આવવાનો પર્પઝ એક જ છે કે ભાઈ, આ સમજીને કરીએ ને તો લાઈફ લોંગ ચાલી શકે. જો કોઈ માણસ એમ વિચારે કે મને તમે બધું જ્ઞાન એક દિવસમાં આપી દો, અમે સવારથી રાત સુધી બેસી રહીએ, તો એ જ્ઞાન કોઈ દિવસ કામે લાગવાનું નથી. એ અમે બહુ સારી રીતે સમજી ગયા છે. તો અહીંયા આવીને દરરોજ 2 કલાક, 2.5 કલાકનો અમે રોજનું વસ્તુ દરેક પોઈન્ટ સમજાવે. દૂધ કેમ ન લેવું, આહાર કેમ લેવું, નીંદ કેમ લેવી, અહીંયા બળતરા થાય તો કેમ કાઢવું, કોઈ પણ પ્રોબ્લેમ આવે તો કઈ રીતે કરવું, શું ખાવું, શું ન ખાવું, કેમ ન ખાવું, તો એ બધી વસ્તુની અંદરથી જાણકારી મળે છે. મગજ જ્યારે આપણું ક્લિયર હોય તો છોડવામાં બહુ ઇઝી થઈ જાય છે. અને અમે અહીંયા મગજ ક્લિયર કરવા માટે જોઈન કર્યું છે અને સાહેબ જેટલું અમને ટાઈમ આપી રહ્યા છે અને અમને જેટલી હેલ્પ કરી રહ્યા છે એમાં એ કિંમતની કોઈ વેલ્યુ નથી અને એ આપવાથી જ આ બધું થઈ રહ્યું છે. જો હું કદાચ પૈસા નહીં આપતે અને મને 2000 રૂપિયાનો ક્રેશ કોર્સ કરાવી દેતે તો આજે હું આટલો બધો કરતે બી નહીં હોત. કદાચ હું કરી લેતે પણ મારી વાઈફ અને મારા ફ્રેન્ડ તો નહીં જ કરતા.
તો આ વસ્તુ બહુ જરૂરી છે કે આપણે કંઈક ચૂકવીએ અને પોતાનો ટાઈમ પણ આપીએ તો એ જિંદગીભર માટે ટકી જશે. અને છેલ્લે તો આપણે પોતાના માટે સ્વાર્થી જ થવું છે ને હું સ્વાર્થી થાઉં છું તો હું મારા માટે બધું કરી શકું છું. તો મારી જિંદગી, મારો ઘડપણ હું વગર રોગે હું કરી શકું એવી મને હવે 100%ની ગેરંટી દેખાય છે.
અને શું બની ગયા?
અને હું પોતાના ડૉક્ટર પોતે બની ગયો છું એવું મને દેખાઈ રહ્યું છે. મને ખ્યાલ આવે છે કે આ પ્રોબ્લેમ છે અને હું જાતે જ દૂર કરી લઉં છું. હવે 10 દિવસમાં જેને આ થતું હોય તો 21 દિવસ પછી મારી શું કેવી પરિસ્થિતિ હશે એ જ મતલબ વિચારીને બી મને બહુ આનંદ થઈ રહ્યો છે.
ક્યાં ગયા? આ તમારા મિત્ર જ્યારે આવ્યા ત્યારે તમારો શું અનુભવ હતો મળવા આવ્યા ત્યારથી અત્યાર સુધીનો?
જય હિન્દ, જય ભારત. જો અમે સ્ટાર્ટિંગથી આવેલા ને ત્યારે અમને લાગતું નહોતું કે આ વસ્તુ પોસિબલ થશે કે નહીં થશે, કારણ કે જે આહાર શૈલી અમે અપનાવેલી એ આખી અનાજ અને દૂધ અને જે સાયન્સ ભણાવેલું અમને એ બચપનથી અમને જે શીખવાડેલું એનાથી બિલકુલ ઉલટું છે આ. અને જે જે વસ્તુનું ખરેખર એ વસ્તુ જોવામાં આવ્યું કે અમે આજે સમજી લો કે જેમ આમ કૈલાસભાઈએ કીધું કે પૈસા ના ભરો, ગુરુ દક્ષિણા વગર તો તમને કોઈ જ્ઞાન આવે જ નહીં. પહેલી વસ્તુ કે તમે જો ફ્રીમાં કરવા જાઓ ને તો એ વસ્તુ તમે સિરિયસ હોવ નહીં. તો આના માટે એ બહુ જરૂરી છે કે તમારે જો 21 દિવસનો કોર્સ કરવો હોય તો વગર પેમેન્ટે તમે કરવા જશો તો થશે જ નહીં. તમારું મન જ એની અંદર, એના કરતાં જો પૈસા થઈને જશે તો ઓટોમેટિકલી તમારું મન થશે કે નહીં, આ વસ્તુમાં મેં ભર્યા છે તો મને વ્યવસ્થિત રીતથી પૂરી કરીશ.
પૂરી કરીશ.
સેકન્ડ વસ્તુ છે અહીંયાની વ્યવસ્થા. અહીંયાની વ્યવસ્થા એકદમ ચોખ્ખું છે, ખાવાનું એકદમ ફ્રેશ આપે છે. ખાવાનામાં મતલબમાં શું છે, જે કંઈ વેજીટેબલ્સ છે કે જે બી છે એ બધી વસ્તુ એકદમ ફ્રેશ હોય છે, ચોખ્ખાઈ એકદમ હોય છે અને બેસવાને પૂરેપૂરો સર ટાઈમ આપે છે. દરેક વસ્તુ ગહેરાઈથી સમજાવે છે કે આ વસ્તુ નહીં લેવાની પાછળનું રીઝન શું છે ને આ વસ્તુ શરીરમાં શું નફો કરે છે, શું નુકસાન કરે છે. એ દરેક વસ્તુનું અમને અંદાજો આવ્યો કે ખ્યાલ આવ્યો કે દૂધથી લઈને અનાજથી લઈને કઠોળથી લઈને શેના માટે નહીં લેવા જોઈએ અને કેમ કાચી વસ્તુ કે વનસ્પતિઓ છે, શાકભાજી છે કે ફ્રૂટ્સ છે, આ બધું વસ્તુ કેમ લેવું જોઈએ એનું અમને જ્ઞાન આપ્યું.
શરીરમાંથી કેવો કચરો નીકળ્યો આટલા દિવસ?
હા, જો પહેલાં મારે લગભગ બીજે ત્રીજે દિવસથી જ શરીરનું આવવા માંડ્યું, રિઝલ્ટ આવવા માંડ્યું કે મારા બધી વસ્તુ બેક મારવા માંડી. કારણ કે હું ઘણા ટાઈમથી તકલીફમાં હતો કે મને રાત્રે ઊંઘ નહોતી આવતી, મારે આખો દિવસ પેટ ભરેલું ભરેલું લાગે, કારણ કે બધું વસ્તુ જે મારું એસિડિક બેક મારતું હતું. બીજી વસ્તુ મને સોરાયસિસનો પ્રોબ્લેમ હતો, માથું એકદમ માઇન્ડમાં બધે કફ ભરાયેલો હતો, છાતીમાં કફ ભરાયેલો હતો અને એ પ્રેશરની બીમારી હતી. તો સ્ટાર્ટિંગથી જ્યારે આ ત્રીજો જ દિવસ થયો ને આ જ્યારે ઉપવાસનો સમજી લો જે થોડું ઘણું લીધું એની અંદર ત્રીજો જ દિવસ લીધો, ત્યારથી મેં એમની સંજીવની ક્રિયા અને જે વમનવાળું જે કાર્યક્રમ કર્યો એનાથી પહેલાં તો સ્ટાર્ટિંગમાં મને એટલું બધું આ 2થી 3 દિવસમાં છાતીમાં દર્દ ને અગ્નિ બળવા માંડી. એટલે આ બધી વસ્તુ વમન કરીને મેં કાઢી ત્યારે ખબર પડી કે અંદર કેટલો કચરો છે. મેં સમજી લો 4 દિવસ પછી જે પહેલાં ખાધેલું કે ભાઈ ટામેટાં ખાધેલા કે મેં બ્લેક ચેરી ખાધેલી, એ બધી વસ્તુ પણ વમન દ્વારા બહાર નીકળી. એ વસ્તુ સમજી લો કે 4 દિવસ આગળનું પણ જે ભરાયેલું હતું શરીરમાંથી એ પણ નીકળ્યું. એટલે આપણા આંતરડામાં કેટલો કચરો ભર્યો હશે, કેટલા વર્ષોથી આપણી આ જમવાની કે આહારની ખોટી આદતો છે, એ પ્રમાણે આપણા આંતરડા જે કંઈ કામ કરતા હશે તે ધીરે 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 કરીને નીકળશે. જય હિન્દ, જય ભારત.
કાપી નાખ.